આ જુઓ કેવા હસતા હસતા બંને જણા દાન કરી રહ્યા છે, કેવા હસતા હસતા નાના માણસને આપી રહ્યા છે. સાહેબ, મોટા માણસને તો હસતા હસતા બધા આપે, પણ નાના માણસને હસતા હસતા બહુ ઓછા આપે હો. આશુતોષ ક્ષેત્ર તળાજા આજના દાતા ધ્રુવ મનોજભાઈ ભટ્ટ જન્મદિવસ નિમિત્તે અન્નદાન, હસ્તે ડૉક્ટર મનોજભાઈ ભટ્ટ, ધ્રુવ મેટરનિટી હોમ એન્ડ બાપા સીતારામ જનરલ હોસ્પિટલ તળાજા. સાહેબ, મોટા માણસને પ્રેમથી તમે આપો તો મોટા માણસ રાજી થાય, પણ આવી રીતના દરિદ્ર બાળકોને તમે ભાવથી ને પ્રેમથી આવી રીતે આપો એટલે ઈશ્વર રાજી થાય. દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ન કોઈ, જો સુખ મેં સુમિરન કરે ફિર દુઃખ કાહે કો હોય. કબીરજી એમ કહી ગયા કે જ્યારે આપણે તકલીફ થાય ત્યારે તો હે ભગવાન, હે ભગવાન, મને આમાંથી કાઢો, હે ભગવાન, અમને આ મુશ્કેલીમાંથી બચાવો. પણ જો સુખ મેં સુમિરન કરે, જ્યારે આપણે સુખ હોય, ભગવાનની કૃપા હોય, ત્યારે જેમ આ સાહેબને ભગવાનના આઠ હાથ છે એની ઉપર, અને જેમ સુખ મળે છે, જેમ એમનું દવાખાનું વધારે વધારે ચાલે છે, એમ વધારે વધારે દાન પુણ્ય કરે છે, વધારેમાં વધારે લોકોનો ખ્યાલ રાખે છે. સાહેબ, સાહેબના હાથમાં જહ છે સાહેબ. અને એમ કહેવાય કે ત્યાં દુઃખી બધા આવે છે અને એમને બધાને સુખી કરીને સાહેબ મોકલે છે. આજે તે છ ડિલિવરી તો અત્યાર સુધીમાં થઈ ગઈ, અને દિવસ રાત, શિયાળો, ઉનાળો, ચોમાસું કંઈ પણ જોયા વિના સાહેબ હંમેશા અડધી રાતનો હોકારો જો હોય તો ડૉક્ટર મનોજ સાહેબ. અને હંમેશા એ કહે છે કે બાપુ, હું તો ઠીક છે, પણ ભગવાનની કૃપા છે, ભગવાને મને એવી શક્તિ આપી છે એટલે આ બધું થાય છે સાહેબ. આ જુઓ, આ એમના ઘર છે. આ સાવણીને એવું બનાવવાનો કંઈક ધંધો કરે છે. આવી રીતના નોખી નોખી અલગ જગ્યાએ જઈએ છીએ અમે. આ તો માત્ર નાની અમથી એક ઝલક આપીએ છીએ. ફરીવાર સાહેબનો ખૂબ ખૂબ આભાર આટલું સુંદર કાર્ય કરવા માટે. વહાલા ધ્રુવને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. શિવ શિવ.